હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી, એમાં એકમ બાર ચીલ ઝડપ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? શરૂઆતમાં જ શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરવાનો છે આ રીતે, બરાબર? ત્યાર પછી અહીંયા ઉદાહરણ મુજબ વધુ શબ્દો આપણે બનાવવાના છે. જેમ કે વનવાસી આપેલું છે, તો ત્યાર પછી આપણે દેશવાસી અને આશ્રમવાસીનું આ રીતે લખ્યું છે. તો ત્યાર પછી ગ્રામવાસી, નગરવાસી અને સ્વર્ગવાસીનું પણ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી અહીંયા એક આમંત્રણ કાર્ડ આપેલું છે, બરાબર? આ છે આમંત્રણ કાર્ડની તમામ વિગત. એના આધારે આપણે કેટલાક પ્રશ્નો બનાવવાના છે, જે પ્રશ્નો આપણે આ રીતે બનાવીશું. તમે જોઈ શકો છો, તો આ રીતે આપણે આ પ્રશ્નો નિર્માણ કરવાના છે. ત્યાર પછી પ્રશ્ન છે કે ઘટનાક્રમ પ્રમાણે વાક્ય ગોઠવો. તો અહીંયા આ એક ફકરો આપ્યો છે અને નીચે એના ઘટનાક્રમ લખેલા છે, બરાબર? અને એ ઘટનાક્રમ આડા અવડા લખેલા છે, એના ઉપરથી સીધા આપણે આ રીતે લખવાના છે, જે તમારે આ રીતે લખવાના રહેશે. ઓકે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ટીક કરો. જે આપણે આ રીતે ત્રણ એમસીક્યુ આપેલા છે, એમસીક્યુ ટાઈપ, જેમાંથી સાચો જવાબ શોધી આપણે આ રીતે જવાબ ટીક કરવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન છ, રૂઢિપ્રયોગમાંથી કોઈ એક રૂઢિપ્રયોગ પસંદ કરી તમે તમારા મિત્ર સાથે મળીને એક નાનકડો સંવાદ તૈયાર કરો. તો અહીંયા આ રીતે ઉદાહરણ આપેલા છે અને એમનો ઉપયોગ કરીને આપણે એક નાનકડો સંવાદ બનાવેલો છે, જે આ રીતે તમારે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એમાં આ રીતે આપણે ખાલી જગ્યાઓ ભરવાની રહેશે. ઓકે. ત્યાર પછી પ્રશ્ન આઠ આપેલો છે, સંવાદ જે આપેલો છે એને આપણે અધૂરો છે, એને આપણે પૂર્ણ કરવાનો છે બનાવીને. તો આ રીતે કરી લખીશું આપણે સંવાદમાં, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નવ, તો એમાં આપણે જે પણ વાક્ય આપેલા છે એમાં કયા અલંકારનો ઉપયોગ થયો છે એ અલંકારનું નામ આપણે અહીંયા લખવાનું છે આ રીતે.
આ રીતે એકથી દસ વાક્યોના અલંકારના નામ આપણે લખવાના રહેશે. બે જ અલંકારનો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે, ઉપમા અલંકાર અને વર્ણાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી પ્રશ્ન દસ છે અહીંયા, જેમાં આપણે આપણી કલ્પના શક્તિ પ્રમાણે આ રીતે જવાબ લખવાનો છે. બરોબર? આ સાથે આપણો આ વીડિયો પણ પૂર્ણ થાય છે. Okay, good bye.